નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક તરફ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નમાં બોલિવૂડના તમામ સ્ટાર પાર્ટીની રોનક વધારી, તો બીજી તરફ અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાય બચ્ચનના અલગ થવાના સમાચારે ફરી જોર પકડ્યું છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ લગ્નમાં અભિષેક તેના આખા પરિવાર સાથે પહોંચ્યો હતો, તો ઐશ્વર્યા રાય તેની દીકરી આરાધ્યા બચ્ચન સાથે એકલી જોવા મળી હતી. આ લગ્ન દરમિયાન ઐશ્વર્યા રાય બચ્ચન પરિવાર સાથે જોવા મળી ન હતી. ત્યારે મિત્રો, આ સમાચારો વચ્ચે અભિષેકે કંઈક એવું કર્યું કે જેના કારણે તે ફરી ચર્ચામાં આવી ગયા છે. અમિતાભ બચ્ચન સાથે તેની પત્ની જયા બચ્ચન, પુત્ર શ્વેતાનંદા અને પુત્ર અભિષેક બચ્ચન પણ હતા. આ દરમિયાન શ્વેતાનંદાના પતિ અને બંને બાળકો પણ આ ફેમિલી ફોટોમાં જોવા મળ્યા હતા. પરંતુ જો મિત્રો, વધુ જણાવી દઈએ કે જો કે આખા પરિવારને પહોંચ્યા પછી થોડીક વાર પછી ઐશ્વર્યા રાયની એન્ટ્રી થાય છે, જેની સાથે દીકરી આરાધ્યા જોવા મળી હતી. આ દરમિયાન સોશિયલ મીડિયા પર આ મામલો સતત વધી રહ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.